મહીસાગર સુજલામ સુફલામ કેનાલમાં ગાબડું પડતા પાણી પાણી. રાજ્યના સાત જિલ્લાના ખેડૂતો માટે જીવાદોરી સમાન કેનાલમાં ગાબડું પડ્યું. સુજલામ સુફલામ કેનાલમાં આજે સાત જેટલા ગાબડા પડતા નીચાણ વિસ્તારોમાં પાણી ઘૂસ્યા. ખાનપુરના બાડમોર ગામ પાસેની ઘટના. ખેડૂતો દ્વારા વાવેતર કરેલ ઘઉં, ચણા, મકાઈ સહિત શિયાળુ પાકમાં પાણી ઘૂસ્યા. ખેતરોની સાથે બાડમેર ગામના ચમાર ફળિયામાં આવેલ મકાન સુધી પણ પાણી પહોંચ્યા. જિલ્લા પ્રશાસન દ્વારા સત્વરે કેનાલ બંધ કરવા માંગ કરતા સુજલામ સુફલામ કેનાલમાં પાણી બંધ કરાયું. બ્યુરો રિપોર્ટ વિજય જોશી સાથે Satya Vichar News, મહીસાગર.
બામરોડા ગામે કેનાલ ફૂટવાથી અમે અત્યારે 4 વાગ્યાના અહીંયા ઊભા છીએ. કેનાલવાળા કોઈ આવતા નહીં. અમારો શિયાળાનો પાક છે એ બધો પાણીમાં ડૂબવાથી અમે આગળ જાણકારી કરી છે, પણ કોઈ આવતા નહીં. એના કારણે અમે અહીંયા બધા ઊભા છીએ, જાણ કરીએ છીએ.
ખેતરની અંદર ઘઉં, ચણા, મકાઈ, પછી ઘાસચારો આ બધું ડૂબીને બધું નાશ પામ્યું છે. અને કેનાલ ફૂટવાથી આ જે કેનાલની અંદર મોટા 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 આખા આખા ટ્રકમાં પથ્થર આવે એવા પૂરેલા છે સાહેબ. કોઈ સાંભળતા નથી. વારંવાર આ 7 8 વાર આવો પ્રશ્ન બન્યો છે, કોઈ સાંભળતા નથી આ વાતોને. ખાલી રિપેર કરીને અહીંથી ચાલ્યા ગયા છે અને ખેડૂતો મરી ગયા. કાયમ વારંવાર આવું નુકસાન હવે કઈ રીતે વેઠી શકશું?